વડોદરાના નવી ધરતી ગોલવાડમાં આવેલી જીવન સાધના સ્કૂલમાં ઘૂસીને બહારના લોકો વિદ્યાર્થીઓને મારતા હોવાની ઉગ્ર રજૂઆત સાથે વાલીઓએ ભારે હોબાળો મચાવ્યો હતો. વાલીઓએ આરોપ લગાવ્યો હતો કે બહારના લોકો ક્લાસમાં ઘૂસીને વિદ્યાર્થીઓને મારી રહ્યા છે અને શિક્ષકો કે સ્કૂલ મેનેજમેન્ટ કોઈ પગલાં લેવા તૈયાર નથી. વાલીઓના ભારે હોબાળાને પગલે કારેલીબાગ પોલીસનો સ્ટાફ જીવન સાધના સ્કૂલે દોડી આવ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. વાલીઓએ જણાવ્યું હતું કે શુક્રવારે સ્કૂલમાં બાળકોનો અંદરો અંદર ઝઘડો થયો હતો, જેમાં એક વિદ્યાર્થીના વાલીઓ સ્કૂલમાં ધસી આવ્યા હતા અને તેમણે ક્લાસમાં ઘૂસીને શિક્ષકોની નજર સામે ત્રણ બાળકોને ફટકાર્યા હતા. આ બનાવને પગલે બાળકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. સ્કૂલ મેનેજમેન્ટને આ બાબતની જાણ થઈ હોવા છતાંય તેમણે કોઈ પગલાં લીધા ન હતા. આજે 3 દિવસ પછી વાલીઓએ સ્કૂલમાં હોબાળો મચાવતા સ્કૂલના સંચાલકો હરકતમાં આવ્યા હતા અને કારેલીબાગ પોલીસને બોલાવી હતી. જ્યારે બનાવને પગલે હિન્દુ સંગઠનના કાર્યકરો પણ જીવન સાધના સ્કૂલે પહોંચ્યા હતા અને જવાબદાર વિદ્યાર્થીને રસ્ટિકેટ કરવાની માંગણી કરી હતી. ઉપરાંત સ્કૂલમાં વિદ્યાર્થીઓને માર મારનારા વાલીઓ સામે પણ ગુનો દાખલ કરવાની માંગણી કરી હતી.
સંચામાંથી કાઢીને બ્લેડ છે ને, સંચાની બ્લેડ એ છે ને આને મારી હતી. અને અમે ત્રણેય છે ને, અમે ત્રણેય મેડમને કીધું, મેડમ આ પેલા જુબેર ખાને છે ને, જુમેર ખાને એ આને બ્લેડ મારી. અને અમે ત્રણે પછી મેડમે છે ને પેરેન્ટ્સને ફોન કર્યા અને પેલા લોકો આવીને મારું ગળું દબાવ્યું અને આને નીચે દાદરામાંથી હાથ ઘસાડી લઈ આવ્યા અને પેલાને છે ને લાફા માર્યા બે. પછી અમે તો સ્ટાફ રૂમમાં જતા રહેલા. પછી અમે મેડમને કીધું કે જુમેર ખાને છે ને આને બ્લેડ મારી હતી. પછી મેડમે કીધું ચલો બહાર. પછી બે મેડમે એવું કીધું તું કે મેડમને કહેવાનું નહીં, મેડમ પેરેન્ટ્સને કહેવાનું નહીં.
એક જણને તો અમારા બે છોકરાઓ જઈને મેડમને કહી આવ્યા કે મેડમ, આ છોકરાએ બ્લેડ મારી. તે એ લોકો તો એ વાલી આવ્યા ને અંદર આવીને છોકરાઓને મારી જાય છે, ત્યાર સુધી તમે કરો છો શું એ કહેવાનું છે. તમે મેડમ મારી શકો, બરાબર છે, બહારના વ્યક્તિ આને કેવી રીતે મારી શકે? તો બહારના વ્યક્તિએ જે છોકરો હતો ને એના વાલી હતા બે, હવે નામ તો નહીં ખબર, પણ બે છોકરા હતા ને એક લેડીઝ હતી, એવું કહે છે છોકરાઓ. તો એ કે આના એ બધું અમે પૂછવા આવ્યા તો અમને કશું જવાબ જ નથી આપ્યો. શનિવારે કે અમે ફોન કરીને બોલાવીશું ને ત્યારે તમે આવજો, એવો જ જવાબ આપ્યો કે તમે તો બહુ સારા છો, ઠંડી રીતે વાત કરો છો, આવી રીતે કરીને અમને ઠંડા પાડી દીધા. પણ અત્યાર સુધી કોઈ એમને કાર્યવાહી કરી નથી. અમે એ અપેક્ષા રાખે એ લોકો જે મારે ને એમને બોલાવો તમે, અમે જોઈને તમે કેવી રીતે મારી શકો, એટલો અધિકાર નથી તમારે મારવાનો. એ બી તમે ચાલુ સ્કૂલમાં ઘસડીને કેમ નહીં લાવો છો? ચાલુ સ્કૂલમાં ઘસડીને લાયા બહારથી, તો મેડમો શું કરતા હતા? બસ અમારો એ જ છે.
આ ઘટના શુક્રવારે થઈ, 2:45, 3 વાગે રિસેસ પહેલા થઈ, તોય અમને સાંજ પડી તોય ખબર નહીં. આ તો છોકરો સ્કૂલમાંથી આવ્યો છૂટીને તો રડતો રડતો આવ્યો. એમાંથી એક જ છોકરો બોલ્યો, બે છોકરાના તો વાલીઓ અમે કે જઈને કહેવાનું નહીં વાલીઓને કે તમારે જીવન સાધના સ્કૂલ, આ નવીધરતી ગોલવાડ. અને પછી કે વાલીઓને જઈને કહેવાનું નહીં.
મામલો એવો હતો કે આ લોકો પ્રિયાંશુના મોઢા પર કંઈક પેલા છોકરો ચોક લગાવવા ગયો હશે તો કંઈ ધક્કો વાગ્યો હશે, તો એને કોઈ આ હાથમાં સંચાની બ્લેડ કાઢીને મારી દીધી. તો એમાં ત્રણ છોકરાઓ બીજા એના ક્લાસના પ્રિન્સિપાલને કમ્પ્લેન કરવા ગયા. એ જુબેર ખાન કરીને એના ક્લાસનો છોકરો હતો, એને જ મારી હતી. એની કમ્પ્લેન કરવા ગયા તો એના પેરેન્ટ્સને બોલાયા હશે, તો ડાયરેક્ટ ક્લાસરૂમમાં આવીને ત્રણ છોકરાને માર્યા અને એ નીચે ઘસડીને કંઈ લઈને આવ્યું, કંઈ થયું હતું. સીસીટીવી જોવા માંગ્યા પણ એ લોકોએ બતાવ્યા નથી. એના માટે અત્યારે મીડિયાને પોલીસ બોલાવી છે.
એવા પણ આક્ષેપો છે કે જે જુબેર ખાન છે તેના ઘરના લોકો અહીંયા આવેલા હતા.
હા, એ લોકો પ્રિન્સિપાલે બોલાયા, છોકરાઓએ કમ્પ્લેન કરી એટલે એમ પેરેન્ટ્સને બોલાયા, પણ એ આવીને ડાયરેક્ટ ઝઘડો જ કર્યો છોકરાઓ સાથે.
તો વાલી જ્યારે અંદર આવીને મારે ત્યારે કોઈ સિક્યોરિટી?
કોઈ કશું નહીં. અત્યારે અમે આ તો હમણાં અમારી સિક્યુરિટી રાખે છે, અમે પર્સનલ કોઈ આવવાનું નહીં પરમિશન લીધા વગર, એવું કે તે લોકો ડાયરેક્ટ ક્લાસરૂમમાં ગયા કેવી રીતે?
એમને છોકરાને એવું પણ જણાવવામાં આવ્યું કે વાલીઓને આ વાતની જાણ ના કરો.
હા, એવું સ્કૂલ ટીચર પાછું એવું કીધું છે કે ઘરે આમ કોઈ બી બનાવ બને એનું ઘરે કોઈ પેરેન્ટ્સને કહેવાનું નથી. મારા છોકરો પણ ગભરાયેલો હતો, એને મને કાલે સાંજે જ વાત કરી. આ બનાવ શુક્રવારે બનેલો છે અને સ્કૂલવાળાએ પણ અમને કોઈ જાણ કરી નથી.
શું રજૂઆત લઈને આજે આવ્યા છો?
અત્યારે એના માટે કે એમને બોલાવી એનો માફીપત્ર લખવાનું છે. બીજી વખત સ્કૂલમાં બનાવ ના બને. એ જુબેર ખાન જે છોકરો છે એને અહીંથી સ્કૂલમાંથી એલસી આપીને એને કાઢી નાખવો જોઈએ અને એના પેરેન્ટ્સ પર એક્શન લેવા જોઈએ કે તમારો છોકરો આવું બીજી કોઈ સ્કૂલમાં જાય તો બીજા કોઈ છોકરાને આવી રીતે મારે નહીં.
શાળાના ટ્રસ્ટી આવું કહી રહ્યા છે, જો શાળાના આચાર્યએ તમારી વાત સાંભળી નહીં તો તમે પોલીસ ફરિયાદ કેમ ન કરી?
સ્કૂલ પણ મને તો આજે જ ખબર પડી. હું મીડિયા લઈને અને પોલીસ ફરિયાદ પણ આ સ્કૂલવાળાને કરવાની કીધી હતી, પણ પોલીસે ફરિયાદ આ લોકોએ શુક્રવારે કરવી જોઈએ પણ એ પણ નથી કરી.
ચાલતું હોય. નાના, એટલા નાના ચોથા ધોરણના છોકરાઓ છે તો તમે એવું કરો છો? હા, 10-12 ધોરણના છોકરાઓ તો આપણે સમજ્યા કે નાના, કાલે મળી જશે, હલી જશે, એકદમ મિત્ર છે. હા,
વાલીઓ આવીને વિદ્યાર્થીને કેવી રીતે મારી જાય પરમિશન વગર અંદર ઘૂસીને?
પરમિશન વગરની વાત કરો તો તમે પહેલા પરમિશન વગર કેમ અંદર આયા?
કારણ કે બાળકોનો સવાલ છે, બાળકોનો ભવિષ્યનો સવાલ છે, બાળકોની ઉંમર થાય છે એટલે.
તો તમે લીધેલી? ના, એ વાત ના, આપી દીધું જવાબ આપી દીધો, એનાથી વધારે હું કશું કહી નહીં શકું. અરે ના ભાઈ, અમારા બધા એક જ છે ને, છોકરા એટલે છોકરા. પણ તમે છોકરાઓની વાત કરો છો, અમે કોઈ એ બધી વસ્તુ માનતા નથી. સારું.
હવે હું શું કહું તમને?
એમને ખબર નહીં હોય ને.
અમે સોચીશું, હવે ધ્યાન રાખીશું, તમને બી નહીં આવવા દઈશું, કોઈને આવવા નહીં દઈશું, બરાબર? ચલો, પતી ગઈ વાત. સારું, કશું થવાનું નથી, બધું સરખું થઈ જવાનું છે. એ તમારું સબ્જેક્ટ નથી, અમારું સબ્જેક્ટ છે. હા, તો અમે કરી લઈશું, અમે અમારી રીતે.
પોલીસ એફઆઈઆર કરો. એક પણ મોમેડનની અહીંયા કઈ એડમિશન
જે એવું બધું નહીં, એવું ના હોય ભાઈ.
એવું જોઈએ, કેવું હોય?
અમારા માટે બધા સરખા છે.
હા, તો બેન તમે ન્યાય આપો ને, તમે ન્યાય કરો ને, સરખા છે તો તમે ન્યાય કરો.
આપીશું, આપીશું.
તમે
પણ તમે તો એ દિવસે મળીને ગયા હતા ને, વાલી તો મળી ગયા હતા ને, બધી વાત પતી ગઈ હતી, પછી શું કામ?
નથી પતી. એટલે વાત થઈ હતી ખરી.
નહીં, એ તો વાલી તો કઈ દેખાતા નથી, વાલી સિવાયના બધા દેખાય છે.
પાછળ છે બધા વાલીઓ અહીંયા આગળ.
ના ના, બધા વાલી નહીં, જેના જેના જોડે થયું એની વાત કરું છું.
આર્યની મમ્મી છે, આ છોકરાની મમ્મી છે.
તમારા વાલી જોડે થયો, તમારા છોકરી જોડે થયો?
મારો છોકરો છે.
રિયલી? સાચે?
હા, સાચું.
તો હસબન્ડ ક્યાં છે તમારા?
આર્યા મારા
બોલાવો તમારા હસબન્ડ ને, બોલાવો હસબન્ડ ને.
મેડમ, પ્રિન્સિપલ મેડમ ને કઈ ખબર નથી, જવાબ બરાબર નથી આપતા. એ લોકો મીડિયા વાળા પરમિશન તમે અંદર આવી ગયા તો શું પેલા મુસલમાનો આવીને મારવાની
આ મુસલમાન મુસલમાન નહીં કરવાનું, આપણે આપણા ઇન્ડિયામાં રહે છે, બધા સરખા જ હોય.
એમને સમજવાનું ને બેન.
છે ને નખ મારેલા.
મેડમ, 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 એક મિનિટ, એક મિનિટ મેડમ, ઓ મેડમ, એક મિનિટ.
જે અમારે એ અમારું પર્સનલ છે.
ખાલી સિમ્પલ અમારે પૂછવું છે, કશું નથી જાણવું. અમે તમને પૂછી નીકળી જઈશું. ખાલી ઘટના શું હતી ને આ મેનેજમેન્ટ એક્શન લેશે?
જો ચોથા ધોરણનું છોકરું બહુ નાનું હોય, સમજ્યા તમે? એમાં નાનું નહીં હોય, નાનું નહીં હોય બેન.
હા, નહીં, આપ બોલો. અરે બેન, એક મિનિટ, આપ વચ્ચે ના બોલો, એ બોલે છે તો.
હા, તો પછી જો આજે ઝઘડે છે, કાલે કાલે મળી જશે, એમાં શું છે?
શું ઘટના હતી?
અને આપણે કોઈ એવો ભેદભાવ નથી રાખતા ક્યાં, આવી સમજમાં તમને? અને ભેદભાવ રાખીએ તો સ્કૂલ કઈ રીતે ચલાવીએ?
પેરેન્ટ્સે ફરિયાદ કરી છે, હવે શું એક્શન લેશે મેનેજમેન્ટ?
અમે એક્શન અમારી રીતે લઈ લઈશું, એમાં અમે કોઈ જાહેર નથી કરવું અમારે.
આ ઘટના બની ખરાબ છે માનો છો?
અને દર વખતે એક્શન લઈએ છીએ ભાઈ.
આ ઘટના ગંભીર છે, આ ઘટના ગંભીર છે, ઘટના ગંભીર માનો છો?
જો નાના છોકરાઓને અક્કલ હોય છે નથી હોતી ના, તો પછી એ તો ચાલ્યા કરે. પણ જૈસે તમે બધા આમ નહીં એગ્રેસિવ થઈ ગયા છો, એવી રીતે એ બી સાંભળીને એગ્રેસિવ થઈ ગયા છે.
2 દિવસ અગાઉ જાણ થઈ હતી કે આપણા હિન્દુ સમાજના છોકરાઓ અહીંયા ભણે છે અને જે વિધર્મીનો છોકરો હતો એના જોડે કંઈ બાબત પર બોલાચાલી થઈ, બોલાચાલીનો મોટો સ્વરૂપ થયો. ત્યારબાદ વિધર્મીના છોકરાએ આપણા છોકરાને બ્લેડ મારી, લોહી નીકળ્યું, એ છોકરો ગભરાઈ ગયો. છોકરો ગભરાઈ ગયો ને રડવા લાગ્યો. ત્યારે આપણા છોકરાના જે મિત્રો છે પ્રિન્સિપલ પાસે કમ્પ્લેન કરવા ગયા. કમ્પ્લેન કરી ત્યારે જે વાલીઓ હતા જેને બ્લેડ મારી છે એ સ્કૂલમાં આવીને, ક્લાસરૂમમાં આવીને ડાયરેક્ટ જે છોકરાઓ હતા, ત્રણ છોકરાઓ, એમને માર મારે છે. ત્રણે ત્રણ છોકરાઓને માર મારે છે. એક છોકરાને ગળું દબાવે છે, એક છોકરાને ઝાપટ મારે છે અને એક છોકરાને સ્કૂલમાંથી ખેંચીને લઈ જાય, નીચે લઈ જાય છે. હવે મુદ્દો એ છે કે આ જે બનાવ બને છે એમાં જે વાલી આવીને છોકરાઓને મારે છે એમને પરમિશન કોઈ આપી છોકરાઓ પર હાથ ઉઠાવવાની? અને બીજી વસ્તુ કે એ આવીને જતો રહે છે તો પણ સ્કૂલનું જે પ્રશાસન છે, ક્લાસ ટીચર છે, પ્રિન્સિપલ છે, ટ્રસ્ટીઓ છે, એમના દ્વારા કંઈ પણ પગલાં લેવામાં આવતા નથી એ વાલી ઉપર. ત્યારબાદ છોકરો ઘરે આવે છે તો પણ કશું બોલતો નથી. એ બોલતો કેમ નથી? કારણ એ જ કે ક્લાસ ટીચર એવું કહે છે કે ભાઈ, ઘરે જઈને આ બાબતે કંઈ પણ ચર્ચા કરવાની નહીં, કોઈને કશું કહેવાનું નથી. હવે સ્કૂલ ટીચર્સ, પ્રિન્સિપલ, ટ્રસ્ટીઓ કેમ ગભરાઈ રહ્યા છે આ બાબત ઉપર, એ ચર્ચાનો વિષય છે અને માહિતી મળવી જોઈએ આપણને. અને સ્કૂલમાં કેમેરાસ પણ છે, કેમેરા થકી ચેક કરવાનો છે કે ભાઈ, શું બનાવ બન્યો હતો. અમારી એવી માગણી છે કે જો બનાવ સાચો હોય તો એ છોકરાને અને જે એનો વાલી હતો એની વાલીને ધરપકડ કરવામાં આવે અને છોકરાને તો સ્ટેટ કરવામાં આવે. અને એવું પણ જાણવા મળ્યું છે કે છોકરાના બેગમાંથી ચાકુ પણ નીકળ્યો છે.